એ ખાસ ઠાકોરો માટે ગાવું છે ત્યારે. એ મારા ઠાકોરોની આગવી અના ઠાકોરોની. એ મારા એ આગવી અના
વગેરેનો ખાતમુહૂર્ત વગેરે પણ કર્યું છે. આજે આપણે Viramgam માંડલ દેત્રોજ તાલુકાનો ઠાકોર સમાજ શાયદ કદાચ ઐતિહાસિક હશે. બહેનો પણ આજે આપણા સમૂહ સ્નેહ મિલન સમારોહમાં આજે ઉપસ્થિત છે. ખૂબ ખૂબ અભિનંદન બહેનોને પણ. કદાચ ઉત્તર ગુજરાતનો પવન આપણી દિશા તરફ ફૂંકાઈ રહ્યો છે. જે વિસ્તાર અતિ પછાત કહેવાતો હતો બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, આજે એ જ સમાજ સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ માટે એક પ્રેરણારૂપ બન્યો છે, ઉદાર એક આદર્શરૂપ બન્યો છે. ત્યાંનો અંડરકરંટ અમદાવાદ જિલ્લા અને સમગ્ર રાજ્યની અંદર ફેલાઈ રહ્યો છે. આજે Viramgam માંડલ દેત્રોજ તાલુકા ઠાકોર સમાજની અંદર પ્રથમ વખત કદાચ અમે જોઈએ છીએ કે સ્નેહ મિલન સમારોહમાં આટલી મોટી સંખ્યા ઉપસ્થિત છે. આવનારા દિવસોમાં હજુ પણ આપણે ખૂબ પ્રગતિ કરવાની છે. આપણે નીલકીથી જૂના પાદરની વચ્ચે હાઈવેથી એક ખેતર અંદર આપણે 4 વીઘા જમીન સમાજના નામે લીધી છે. આપણા ક્ષત્રિય ઠાકોર સેનાના માનનીય અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબે પણ આપણને 2 વીઘા જમીન ભેટ આપવાનું કહ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન, તાળીઓના ગડગડાટથી અલ્પેશભાઈને વધારી છે. સમગ્ર ગુજરાતના ઠાકોરોની અસ્મિતા માટે જેઓ લડાઈ લડી રહ્યા છે, સમગ્ર ગુજરાતના ઠાકોરનો વિકાસ થાય માટે સતત પોતાનો પુરુષાર્થ કરી રહ્યા છે, એવા અલ્પેશજી ઠાકોર પણ સંજોગો સાથે આવી શકે તેમ નથી. નહીં તો આપણા સમૂહ લગ્નની અંદર આજે આ સ્નેહ મિલનમાં આજે હાજરી આપવાના હતા. આપણા સાંસદશ્રી પણ અહીંયા આવવાના હતા, જેઓને પણ અચાનક કામ આવવાથી આવી શક્યા નથી. પરંતુ અહીંયા આપણા આગેવાનો હા, તારીખ પણ આપણે એવું હતું કે પહેલાં 9 તારીખ નક્કી કરી હતી, પછી સંજોગો સાથ આપણે વરસાદના કારણે 11 તારીખ કરવામાં આવી. અહીંયા આપણા બધા જ મહાનુભાવો નવા વર્ષ નિમિત્તે આપણને શુભકામનાઓ પાઠશે. સમાજ વતી હું પણ આપ સૌને આ નવું વર્ષ 2081 ખૂબ સુખમય બને, સમૃદ્ધમય બને. આપ સૌ પોતાના ધંધા ઉદ્યોગમાં ખૂબ પ્રગતિ કરો, આપની ખેતી પણ સારી બને, આપ તમામ રીતે ખૂબ પ્રગતિ કરો એ વતી સમાજ વતી પણ આપ સૌને માં ભગવતીને પ્રાર્થના કરું, આપ સુખી સમૃદ્ધ બનો. આ સમાજનો પણ સર્વાંગી વિકાસ થાય, શિક્ષણના માધ્યમથી આ સમાજ વિકસિત બને, સુશિક્ષિત બને. શિક્ષણની સાથે સાથે વિદ્યા પણ ખૂબ જરૂરી છે. રાવણ ખૂબ શિક્ષિત હતો, વિદ્વાન હતો, પરંતુ જ્ઞાન નહોતું. સદજ્ઞાન ના હોય તો ગમે એટલો વિદ્વાન માણસ હોય પણ પથ્થરની ખાઈમાં જડીને પડે. એટલે શિક્ષણની સાથે સાથે જ્ઞાન પણ હોવું જોઈએ. આજે ઘણા લોકો ખૂબ વિદ્વાન હોય છે, જીનિયસ હોય છે, પરંતુ જોઈએ તો એ સાયબર ક્રાઇમ કરતા હોય છે, ઘણા કૌભાંડો કરતા હોય છે, કેમ કે બુદ્ધિને અવળા દિશામાં વાળતા હોય છે. એટલે બુદ્ધિને પણ સદમાર્ગે વાળવી પડે. એટલે શિક્ષણની સાથે સાથે જ્ઞાન પણ જરૂરી છે. એટલે આપણા સમાજની અંદર પણ આપણે શિક્ષણની સાથે સાથે જ્ઞાનનો પણ ફેલાવો થાય, વ્યસનથી પણ આપણે મુક્ત કરીએ. આપણા સમાજની અંદર એવા ઘણા દૂષણો છે. લગભગ અમે 50 એક જેવા પ્રમુખશ્રીને નક્કી કર્યા છે, 50 એવા મુદ્દાઓ છે, પણ એ બધાનો આપણે અમલ શક્ય નથી. પરંતુ લગ્નમાં ડીજે આપણે આપ સૌ જોઈએ છીએ કે ડીજેના કારણે અનેક ખર્ચનો દુર્વ્યવહાર થાય છે. અમે તો અમદાવાદ જિલ્લાની આજુબાજુ જે લોકો 500-500 રૂપિયા ડીજેમાં ઉડાડતા હોય છે. સાહેબ, એ વ્યાજબી નથી. લક્ષ્મીને આ રીતે ઉડાડવી એ વ્યાજબી નથી. અને પછી જોઈએ છીએ એ લોકો જ નોકરી જતા હોય છે, બીજા ત્યાં કામે જતા હોય છે. એટલે લગ્નમાં ડીજેના જે ખોટા ખર્ચા છે એના પર આપણે બ્રેક કરવી છે. સગાઈમાં આપણે જે 50 લોકો 100 લોકો જતા હોય છે, તો સગાઈના પ્રસંગે 25 લોકો જાય એવું એક આપણે બંધારણ બનાવવા જઈ રહ્યા છીએ, જેથી ખર્ચા ઓછા થાય. ઓઢામણા અને પહેરામણી પ્રથા એ પણ આપણે બંધ કરવા જઈ રહ્યા છીએ. આપણા બધાના સહયોગથી આ મુદ્દા લઈએ, જેટલા જેટલા પણ અમલમાં થાય એ મુદ્દા આપણે અમલમાં લઈશું. પ્રમુખશ્રી આપણે વિધિવત જાહેર કરશે. 12મા 13માના પ્રસંગે મૃતક ભોજન, ખરેખર તો એવું કહે કે શાસ્ત્રમાં મૃતક ભોજન એ પ્રતિબંધિત છે, એ ના કરવું જોઈએ. એટલે 12મા 13મા પાછળના જે ખર્ચ એની બદલે કોઈ બીજી રીતે સેવાના માર્ગે આપણે પૈસા વાપરી શકીએ. ગોત્રીજામાં પણ આપણે જોઈએ કે ડીજે વગાડતા હોય છે, ખોટા ખર્ચા કરતા હોય છે. તો ગોત્રીજો એ સામાન્ય પરંપરા છે હિન્દુ સંસ્કૃતિ મુજબ લગ્નની અંદર, તો ગોત્રીજામાં ડીજે ના વગાડીએ આપણે. બાબરીમાં પણ લોકો ડીજે વગાડતા હોય છે.
ચૌલ ક્રિયા જે આપણે બાબરી પ્રથા, એ તો આપણી પરંપરા છે, સંસ્કૃતિ મુજબ છે, એ ક્રિયા છે ધાર્મિક આપણી, તો એમાં પણ ડીજે ના વગાડવા જોઈએ. લગ્નમાં પણ આપણે જોઈએ છીએ કે અત્યારે સોનાના ભાવ ઉત્તર ગુજરાતમાં બધા અમલીકરણ થઈ ચૂક્યા છે. આ બધા સુધારાઓ બંધારણ બન્યું છે એમનું, તો ત્યાં પણ એવું કહે કે લગ્નમાં ભાઈ સોનાને જે મોટી રકમ આપવામાં આવે છે, સોના જે વધુ તોલા આપવામાં આવે છે, તો 2 થી 3 તોલા મંગલસૂત્ર હોય, ચૂની હોય, કાનની બુટ્ટી હોય, એ જે 2-3 વસ્તુ આપવી જોઈએ. અને ખાસ તો વ્યસન મુક્તિ, દારૂનો અમે પ્રમુખ સાહેબની વાત કરી કે દારૂનો ધંધો આપણા સમાજનો કોઈ વ્યક્તિ કરતો હોય, દારૂનો વેપાર, તો એના પર પહેલો દંડ કરીએ, એનો બોયકોટ કરીએ. આપણા સમાજનો વ્યક્તિ જો દારૂ વેચતો હોય તો એ આપણો સમાજ નીચો પડે છે. પીવાવાળાને તો જલ્દી હજુ બંધ નહીં કરી શકીએ, પરંતુ વેચવાવાળા પર આપણે પ્રતિબંધ મૂકવો જોઈએ. કોઈ પણ આપણો સમાજનો આગેવાન દારૂ વેચતો ના હોવો જોઈએ. જો દારૂ વેચતો પકડાય તો એના પર દંડ કરો, એના પર જે કાર્યવાહી કરો. બહેનો તરફથી ખૂબ તાળીઓ પડી. એ રીતે લગ્ન પહેલા ખરીદીમાં પણ આપણો આખો પરિવાર ખરીદી માટે જતો હશે, એના બદલે એના પરિવારના લોકો ખરીદીમાં જાય એ પ્રકારનું આયોજન કર્યું. આવા ઘણા સુધારાઓ છે. એ સુધારાઓ આપણે ધીરે ધીરે પ્રમુખ સાહેબ પણ આપણે જાહેરાત કરી છે, આપણે એને અનુમોદન આલી એ સુધારાઓ આપણે અમલમાં મૂકશું, એક બંધારણ બનાવશું. આ સમાજનું પણ એક સંગઠન બનાવવાનું છે, એ પ્રમુખ સાહેબ આપણે જાહેરાત કરશે. એ સમાજનું સંગઠન થયા પછી આપણે શિક્ષણ જ્યોત ત્યાં નીલકીને જૂના બાદરની વચ્ચે જે જગ્યા છે એ અનેની પ્રક્રિયા ચાલી રહી છે. લગભગ આપણે 2 મહિના જેટલો સમય જશે. 2 મહિના પછી તે જ જગ્યા ઉપર આપણે ત્યાં જ ખાતમુહૂર્ત કરી અને ત્યાંથી જ આપણો શિક્ષણ જ્યોત રથ નીકળે અને ગામે ગામ જાય. આપણો શિક્ષણ રથ ગામે ગામ લોકોના એક એક ઘર સુધી પહોંચે અને ઘર પહોંચી અને સમાજને જાગૃત કરવાનું, ઉજાગર કરવાનું કામ કરે. એક એક ઘર સમાજ સાથે જોડાશે, એક સામાજિક ભાવના પ્રેરિત થશે તો સમાજનું ઉત્થાન થશે. સમાજના વિકાસ માટે સંગઠન જરૂરી છે. તમે ચૌધરી સમાજનું જુઓ તો મોટું ભવ્ય શૈક્ષણિક સંકુલ છે, ભરવાડ સમાજનું શૈક્ષણિક સંકુલ છે, દરજી સમાજનું શૈક્ષણિક સંકુલ છે, પાટીદાર સમાજનું શૈક્ષણિક સંકુલ છે. આપણા સમાજનું હજુ શૈક્ષણિક સંકુલ નથી. આ વિસ્તાર શૈક્ષણિક સંકુલના માધ્યમથી આપણા દીકરા દીકરીઓ જે ભણી ચૂક્યા છે, જેમને એક પ્લેટફોર્મની જરૂર છે, ભણ્યા પછી જે રચનાત્મક જે પરીક્ષાઓ છે એ પરીક્ષાઓની અંદર આપણા દીકરા દીકરો ભણી એને યોગ્ય ડોક્ટર એવા લોકો બની શકે. આપણે ઉત્તર ગુજરાતમાં એનું પરિણામ જોઈએ છીએ. હમણાં સદારામ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું, હજુ સદારામ મોટી હોસ્ટેલ બનવા જઈ રહી છે, ત્યાં દીકરીઓને ભણાવવામાં આવે છે અને એના કારણે ઉત્તર ગુજરાતમાં પરિણામ મળ્યું. આજે ઉત્તર ગુજરાતમાંથી સારા ડોક્ટરો બની રહ્યા છે, ઉત્તર ગુજરાતમાંથી આર્મીમાં જઈ રહ્યા છે, ઉત્તર ગુજરાતમાં ક્લાસ 1-2 ઓફિસર બની રહ્યા છે. આ પરિણામ શિક્ષણના કારણે મળ્યું છે. આપણે પણ એ દિશામાં આપણે આગળ વધીશું. અહીંયા આપણે આપણા મહાનુભાવ આપણને હજુ આપણને માર્ગદર્શન આપવાના છે, આપણે નવા વર્ષની શુભકામના આપવાના છે. એ પહેલાં આપણે શાળાની બાળાઓ, રોહિતભાઈ પાછળ બેઠેલ, પાછળ ઉભેલ મિત્રો, આગળ ગાદલાની વ્યવસ્થા કરી છે બહેનો પણ.
કોઈ ચિંતા નહીં હવે, બીજા કામમાં હોય તો ટેન્શન નહીં. આગળ આવી જાઓ કે બધા ખુરશી લાવી.
એક ખુરશી બીજી લાવી લેજો.
ખુરશી નહીં,
એટલે આ રહેવા દો, રિપોર્ટ રાખતો.
હે?
રિપોર્ટ નહીં.
અભી હાલ ફોન કર્યો રોહિતભાઈનો, અભી હાલ ફોન આવ્યો. મને કે ગમે ત્યારે.
અજીતભાઈ, મનોજે આપજો પેલું. મહાનુભાવો અહીંયા દીપ પ્રાગટ્ય. ખૂબ ખૂબ અભિનંદન. હમણાં અલ્પેશભાઈ કીધું હતું કે દરજી સમાજે અમદાવાદની અંદર વચ્ચોવચ શહેરમાં 1980માં એ લોકો એમના વડવાએ જમીન ખરીદી, એનું એક ખાતમુહૂર્ત હતું, આનંદીબેનના હસ્તે થયું હતું. કેટલી બધી દીર્ઘદ્રષ્ટિ એ લોકોની સમાજની છે, સમજો દરજી સમાજની, કે 1980માં એમને ભવિષ્ય માટે એમના દીકરા દીકરીઓ, એમની ભાવિ પેઢી ભણે એ માટે શહેરમાં વચ્ચોવચ્ચ જમીન લીધી હતી. આપણે પણ અહીંયા છેલ્લા 20 વર્ષથી આપણું સંગઠન કામ કર્યું છે. ભોજવા આપણે 5 વીઘા જમીન ખરીદી હતી, એ પણ આપણા વડવાઓનું, આપણા વડીલોનું એમની દીર્ઘદ્રષ્ટિ કહેવાય. એ ભોજવાની જમીન પણ આજે કરોડો રૂપિયાની ઊભી થઈ છે. આપણે એ જ જમીનથી આપણે શૈક્ષણિક સંકુલ ઊભું કરી શકીશું અને નવી જમીન બીજી આપણે નીલકીન જૂના ભાદરની વચ્ચે ખરીદી છે. આપણે અહીંયા જે આગેવાનો બેઠા છે એની મહેનતના કારણે છે, આપ સૌના સહયોગના કારણે છે. દાતાઓના સહયોગથી, આગેવાનોના મહેનતથી આપણે આપણી ભાવિ પેઢી માટે આ જમીન ખરીદી શક્યા છીએ. આવનારા દિવસોમાં એક ભવ્ય શૈક્ષણિક સંકુલ બનશે ત્યારે એનું પરિણામ દેખાશે. આવનારા દિવસોમાંથી આપણા દીકરા દીકરીઓ વહીવટમાં આવે, સરપંચ, ડેલિગેટ, ધારાસભ્ય, સંસદ એ તો ચૂંટાયેલા લોકોના મતથી બનશે, પરંતુ એક આઈપીએસ બનાવવો હોય, એક આઈએએસ બનાવવો હોય તો એના પાયામાં એને શિક્ષણ હોવું જોઈએ. એક ડૉક્ટર બનાવવો હોય તો એને એમબીબીએસ બનવું પડે ત્યારે ડૉક્ટર બની શકે. ડૉક્ટર માટે મતદાન નથી હોતું. એક એડવોકેટ બનાવવો હોય તો એને એલએલબી કરવું પડે તો એ એડવોકેટ બની શકે. એક આઈએએસ ઓફિસર, કલેક્ટર બનાવવો હોય, સચિવ બનાવવો હોય તેને ગ્રેજ્યુએટ પહેલાં થવું પડે અને ગ્રેજ્યુએટ થયા પછી એને યુપીએસસીની એક્ઝામ આપી અને ટ્રેનિંગ કરી પાસ થાય પછી એ કલેક્ટરને સચિવ બની શકે છે. એક ડીએસપી કે એસપી કે આઈજી બનાવવો હોય તેને પહેલાં ગ્રેજ્યુએટ બનવું પડે. ગ્રેજ્યુએટ બન્યા પછી યુપીએસસી પાસ કરવી પડે. એ યુપીએસસી પાસ કર્યા પછી એ એસપી કે આઈજી બની શકે છે. એટલે શિક્ષણનું કેટલું મહત્ત્વ છે. શિક્ષણ લોકોનું જીવન બદલી શકે છે, એનું પરિવાર બદલી શકે છે, સમાજ બદલી શકે છે. અને એનું ઉત્તમ ઉદાહરણ આપણે ઉત્તર ગુજરાત અને બનાસકાંઠામાં જોયું. ત્યાં લોકો અતિ ગરીબ હતા, પછાત હતા. એમને એવું થયું કે આપણે બેઠા થવું હોય, આગળ વધવું હોય, આપણે સમાજનો પણ વિકાસ કરવો હોય, આપણો વિકાસ કરવો હોય તો શિક્ષણને માધ્યમ બનાવવું પડશે. અને એના કારણે એ ઉત્તર ગુજરાતને બનાસકાંઠામાં આજે આપણને વહીવટમાં ઘણા અધિકારીઓ જોવા મળે છે. એ જ રીતે આપણે અમદાવાદ જિલ્લો સુખી છે 100%. આપણી પાસે જમીન છે, જાયદાદ છે. અમદાવાદની આજુબાજુ જે ઠાકોરો છે કરોડો રૂપિયા છે એમની પાસે, પરંતુ મહેનતના નથી આવ્યા, એ જમીનના આવ્યા છે. અને એટલા માટે આળસુ બનતા જાય છે અને આળસુ બનવાના કારણે સમાજ ધીરે ધીરે નીચે ઉતરતો જાય છે. પરંતુ એને યોગ્ય દિશામાં લઈ જાય તો 100% આપણો સમાજ ખૂબ વિકસિત બની શકે છે. અમદાવાદ આજુબાજુ જમીનોના ભાવ કરોડો રૂપિયાના છે. હવે તો આપણી બાજુ પણ એ ભાવ થવા માંડ્યા છે. અમદાવાદ ધીરે ધીરે વિસ્તરતું જાય છે. એના કારણે Viramgam દેત્રોજની આજુબાજુ કંપનીઓના આવવાના કારણેથી પણ જમીનના ભાવ વધ્યા છે અને એના કારણે આપણા વિસ્તારમાં પણ અત્યારે ફુગાવો છે. એ ક્યાંય અવળી દિશામાં ના જાય, એ નાણાં આપણું યુવા ધન ના બગડે એ માટે આપણે આ મથામણ ચાલી રહી છે. આપણો સમાજ પહેલાં કહ્યું કે શિક્ષિતની સાથે સાથે જ્ઞાન અને સદજ્ઞાનની પણ જરૂર છે અને એ કામ આપણે બધા આગેવાનો કરવાનું છે. અહીંયા આપણે શાળાની બાળાઓ વધારી રહી છે. 2 જ મિનિટમાં આપણે સ્વાગત ગીત અને પ્રાર્થના એ બાળાઓ રજૂ કરી છે. આગળ મિત્રો ગાદલામાં પોતાનું સ્થાન મેળવી લે.
મુખ્યમંત્રી બોલાવીએ, દાતાઓ બોલાવીએ, બિલ્ડરો બોલાવીએ, એક સારા કલાકારો પણ બોલાવીએ અને જેના કારણે સમાજમાં મોટું ફંડ ઊભું થાય તો ત્યાં આપણે એક શૈક્ષણિક સંકુલ ઊભું કરી શકીએ. અને એ શૈક્ષણિક સંકુલના ખાતમુહૂર્ત પછી આપણે ગામે ગામ નીકળી અને પછી આવનારા દિવસોમાં આપણો સમૂહ લગ્ન પણ લગભગ આપણે સમૂહ લગ્ન આપણે ફેરફાર જે ગરમીમાં કરતા હોઈએ છીએ એ થોડો વહેલો કરવો છે. આપણે આપણા સમૂહ લગ્ન આપણે ફેબ્રુઆરીમાં કરીએ, પ્રમુખ સાહેબ, બરાબર ને? સમૂહ લગ્ન આ વખતે થોડા વહેલા કરીએ આપણે. હા, મહા મહિના એટલે ફેબ્રુઆરી મહિનો લગભગ આવશે. ખૂબ ગરમીના કારણે આપણને ખૂબ અસર થાય છે, એના કારણે આપણે સમૂહ લગ્ન પણ થોડા વહેલા કરીએ. મિત્રો, પાછળ આગળ આવી જાઓ ગાદલામાં. ખૂબ ખૂબ અભિનંદન બહેનોને. ખૂબ ખૂબ અભિનંદન સૌ આગેવાનોને. સ્વાગત બાદ નવા વર્ષની શુભકામના માટે હું આપણા સમાજના પૂર્વ મહામંત્રી ભાઈ શ્રી મનુજીને વિનંતી કરું, નવા વર્ષની શુભકામનાઓ પાઠવ્યા. મનુજ.
Viramgam માંડલ દેત્રોજ અને Viramgam.